તમે સાધુ ને સાધુ બની ગયા પછી તમે તમારા સમાજ ના રહો કેમ ભાઈ જોડો છો છે અત્યારે મોગલ બેઠા છે વર્ણ જાય છે માતાજી અમે કોઈ કીધું મેડિયો વાયરલ બધી સાંભળી લેજો મારી પાસે પ્રૂફ છે તમારા બાપુ ક્યાંય ઉભા નહીં હે નાચમાં નહીં ગઢવી તમે છે ને રામભાઈ એક મિનિટ મારી વાત સાંભળો તમે તમે એમ કીધું મારા વિડિયો મારા જેટલા વિડીયો હોય એટલા તમે વાયરલ ન કરો તમને મોગલ માના ચોગન સાંભળો બીજી વસ્તુ આપડે સબન લાખ રૂપિયા નો તમે મારા વિડિયોનો ઓડિયો વાયરલ કર્યો હવે બરોબર

બધું મારી પાસે તમે અહીંયા રૂબરૂ છે ને આવ્યો હોત ને તો હું તમને બધું તમને તમે છે ને સાધુ છે ને ભાઈ એક વાર સંસ્કાર થાય ને કોઈ સાધુ બને ને

નો હતો કહો તમે જે રૂમ ખોલ્યો ઈ રૂમ કોનો હતો માતાજી નો હા તો માતાજી ના રૂમ માંથી બાપુ ના કપડા નીકળે કે ન નીકળ્યા એને એવું કઈ કર્યું હોય તો નીકળે તમે એમ કહો હું તમને એમ કહો તમે જે જો સાંભળો મારે મારે રેકોર્ડિંગ નીકળતા તો કરો તમે તમે સાંભળો આમ ભાઈ તમે રેકોર્ડિંગ કરજો તમે રેકોર્ડિંગ કરજો મુનાભાઈ ના લોહી માં નહીં આવે રેકોર્ડિંગ હું તમને હું કઉ છું તમે રેકોર્ડિંગ કરીને રાખજો આ તમારે મને સાંભળવાનું છે બરોબર કે મુનાભાઈ તમે આ બોલ્યા હતા અમે રેકોર્ડિંગ કરતા જ નથી ભાઈ કોઈનું અમને રેકોર્ડિંગ કરતા આવડતું જ નથી યારે મુનાભાઈ આપડા જેલના જે સંબંધો હોય ને આપડે આપડે જે વાત થતી હોય ને એ તમારે મારી યારે વાત કરાય ને તમારે સાચું જાણાય હા પણ તમે રાત ન થતા બાપુ ત્રણ વર્ષથી ન થતા પણ એક તારા અહીંયા તમે મારી યાર આવો ગામ ગામમાં આટો મારો મારી પાસે આવવા કરતા સરખેજ ગામ ના રિપોર્ટ લ્યો લ્યો જાવ દુકાને દુકાને રિપોર્ટ લ્યો હું તમને એમાં બીજું કોચ કહીજ જાવ અંગત તમે એમ કે રામભાઈ બધા આ રીતે આમ છે તમે ગામ ગામના પાંચ જણા રિપોર્ટ લ્યો ને હું ક્યાં તમને ના પાડું છું

મુનાભાઈ કોઈ સમય માં આ સમયમાં કોઈ દૂધેલા નથી હું એમાં આ બધા આપડો લાભ લેશે બાકી બીજું કઈ છે નહી જયારે કોળી સમાજ ની વાત હતી ત્યારે બાપુ એ આવીને એમ કીધું ટિકિટ માંગી કે હું કોળી સમાજ માંથી આવું છું ભાઈ તમે એમ કેમ ન કીધું ભાઈ ભારતીય આશ્રમ ના એક સંત છું મને તમે ટિકિટ આપો

બાપુને વધારે હોય તો ઋષિ ભારતી છે હરિહરાનંદ બાપુ એ વિશ્વભર ભારતી બાપુ ને બે વાર સામે બાપુ ના પાડતા તો હરિહરાનંદ ભારતી લઈ આવ્યા છે તમે પૂછો તો તમે એમ કેમ બાપુ ની ફેર નરે અને બાપુ ની ઉમર અત્યારે પછી સાઈઠિતર વર છે બાપુની ઉમર સિત્તેર નાના નથી અવંતિકા ભારતી બાપુ છે એના શિષ્ય વિશ્રંભર ભારતી બાપુ છે એના શિષ્ય હરિયર આનંદ ભારતી બાપુ છે તો આશ્રમ નું મેનેજમેન્ટ છે તમે અહીંયા અમદાવાદ સરખેજ આશ્રમ માં આવો એક વ્યક્તિ બે વ્યક્તિ તમે આવો હું તમને આખા આશ્રમ માં બતાડું બાપુ નો ફોટો નથી ક્યાંય તમે ભલામણ તમારા ગુરુ ની કોઈ ઈજ્જત નથી કરતા તમે તમારા ગુરુ ને ક્યાંય માનતા નથી તમે તમારા ગુરુ ને બેફામ કાઢ્યું જોશો તમે તમારા ટ્રસ્ટીઓને બેફામ કાઢ્યું એક શાહી તંત્ર આંખો છો ચાર બાઉન્સરો રાખો શું ભાઈ જરૂર છે બાપુ અહીંયા મહિને એક વાર આવ્યા હોય તો બાપુ ને ક્લાસ એક રૂમ માં આ ક્લાસ ને ખવરાઈ પીવરાય ને આનંદ કરાઈ ને બીજા થી મોકલી જો આને ક્યાં કઈ આરે લઈ જવું છે કોઈ જગ્યા જુનાગઢ માંથી બાપુ કઈ નથી લેતા નર્મદા માંથી કઈ નથી લેતા

બરાબર સાધુ સમાજ એક આખો સમાજ અલગ છે ભાઈ આને ને ગડવી ને કોળી ને ને ભરવાડ ને કઈ હોતું નથી એને સાધુ પછી સાધુ હોય સમાજ ને કોઈ લેવા દેવા નથી નકો આ એક મિનિટ સાંભળો તમે જેટલા ધર્મમાં ઉતરેલા છે ને એટલો હું ધર્મમાં પોરાવેલો છું 45 વર્ષથી તમારા તમારું નામ તમારા મારી એક આવા રામભાઈ ઉપર શબ્દો જ ન નીકળે પહેલા તમે યાર એમ બોલ્યા ને નાગા જી તો યાર મે આવા જલ કાપેલા આવી નાગા તોય કીધું હા સમજાણું આપડે બધા એક સરખા એક વાણના ખેલાડીઓ અને ખાલી ને ખાલી મારા ગુરુજી ને આયા માનત સેવા મારો આ પગાર નથી મેનેજર માં મારા ગુરુ એ મને ચોકીદાર નું કીધું હોત ને તો હું એ ચોકીદાર તરીકે નોકરી કરત

પછી એક મહેશગીરી જુનાગઢ ના જે આપડે ઉપર પગલામાં માં છે એને પૂછી લ્યો મુક્તાનંદ બાબુ પૂછી લ્યો આ બધાને તમે પૂછી લ્યો બીજું તમે અમદાવાદ ની અંદર સરખેજ માં મુનાભાઈ આવો સરખેજ માં હું તમને અહીના પાંચ માણસો કોર્પોરેટર થી માંડી ભરવાડ સમાજ છે બધાય સમાજ છે હું તમને બેહાડું તમે એની યાર વાત કરો તમે સીધા ઠેકડો મારો ને આ કઈ લાઈન નથી યોજાવાનું સમજો બાપુ ની આવા ચાર આશ્રમો છે આશ્રમ ની કોઈ નથી ખાલી ખાલી ને આનો ખરાબ અંદર એન્ટ્રી નહી તંત્ર એટલે બાપુ ને ફરિયાદ ઉપર ફરિયાદો આવવા માંડી એના કારણે આ કામ બાપુ એ વહીવટ હાથમાં લીધો બાકી બાપુ મેનેજિંગ ટ્રસ્ટી આયના છે એને કોઈ લેવા દેવા જ નથી બીજું સમજો બરોબર સમજાણું એટલે તમે આખો વિષય છે ને પેલા જાણી લો અને ઘરમાં શું થાહે આમાં આઈ નો અત્યારે આખું આખા સરખેજ માંથી તમને ઘરે ઘરે જઈને પૂછશે હો જાઉં કોઈ એમ કેને કે ભાઈ ના ઋષિ ભરતી બાબુ સારા હતા ને સાચા હતા તો મને કેજો તો વાંધો નહીં હું છે ને તમને ફોન કરીને પરમ દિવસે આવું છું મળવા કઈ વાંધો નહીં હું ભાનુ ભાઈ ને લઇ બરોબર પાંચ જણા પાંચ આવો તમે જાણોટી હમણાં હું કઈ દઉં છું કારણ કે એને તો ડિલેટ નહી મારી દીધું હોય તો કારણ કે અમે ડિલેટ નથી માર્યું કાઈ વાંધો નઈ હા હા બસ એમ એને ફોન થી કઈ લાગે ને હા તો બસ તો રેડી તમારામાં હું છું બરોબર અમારી તરફથી હવે છે ને દબાણેલું છે ને દબાણે રાખવાનું છે અમારે ખોલવાનું નથી ત્યાંથી જે કઈ હોય ને ભાઈ સાના મના બે જાવ મારા રામભાઈ વાત ચાલુ છે વાંધો